વિશ્વ ચકલી દિવસ અન્વયે પ્રકૃતિ પ્રેમી સ્મૃતિના ચિત્ર સ્પર્ધા યોજાઈ. ચકલી બચાવો ચિત્ર સ્પર્ધામાં પોરબંદર શહેરની 12 જેટલી સ્વૈચ્છિક સંસ્થાઓ Nature Club Porbandar, Rotary Club of International Porbandar, Inner Wheel Club of Porbandar, Lions Club of Porbandar, Green Porbandar, International Meher Supreme Council, Meher Art પરિવાર, Shri Gajanand Education Private Limited Porbandar, Sanskar Bharati Porbandar, Sainath Charitable Trust, Next Generation Club સમક્ષ પોરબંદર શાખાના પ્રમુખ તથા સદસ્યો ઉપસ્થિત રહેલા. આ પ્રસંગે પોરબંદર ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પોરબંદર મહાનગરપાલિકાના કમિશનર, પોરબંદર પોલીસ અધિક્ષક, પોરબંદર પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલર પ્રમુખ, પોરબંદર મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરે સ્પર્ધામાં ભાગ લેનાર તમામ શુભેચ્છાઓ પાઠવેલી હતી. આ સ્પર્ધામાં પોરબંદર શહેરની 20 જેટલી શાળા કોલેજના 148 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો, જેમાંથી પસંદ કરેલી 60 કૃતિનું પ્રદર્શન મહાનુભાવોની ઉપસ્થિતિમાં ખુલ્લું મૂકવામાં આવેલ. પોરબંદર શહેરના કલાપ્રિય નગરજનો ખૂબ જ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રસન્નતા વ્યક્ત કરી સૌને અભિનંદન પાઠવેલા હતા.